હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. અને આજથી જો નવરાત્રિ શરૂ થાય છે તો તમને બધાને નવરાત્રિના નવ દિવસની હાર્દિક શુભકામના અને માતાજી તમારા બધાની ઈચ્છા પૂરી કરે એવી માતાજીને પ્રાર્થના. તો જો અત્યારે છે ને વાગી ગયા છે સાડા છ અને અમે છે ને કાલ રાતે મારા નણંદ એમના અહીંયા બેહવા ગયા હતા, તે બે વાગે આયા. આવીને પછી યતરાજને ચા પીવી હતી, ચા બનાવીને હુતાને એમ કર્યું તો આપણે બે અઢી અઢી વાગી ગયા હતા. અને પછી આપણે છ વાગ્યા હતા, જાગી ગયા હતા અને અત્યારે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને હવે કરવાનું છે ટિફિન. તો આપણે છે ને કોબીનું શાક સુધારી નાખ્યું છે, તે વઘારવાનું છે હવે અને રોટલી બનાવવાની છે. કોબી છે ને જ્યારે વધારે હોય ને ત્યારે જયદીપને કોબી બટેકાનું શાક ખાવું હોય અને કોબી જ્યારે ઓછી હોય ને ત્યારે એમને એકલું કોબીનું શાક ખાવું હોય. આપણે ઓછી કોબી હોય ને જ્યારે કોબી બટેકાનું શાક કરી નાખવી ને તો એમ કે મારે એકલું કોબીનું શાક ખાવું હતું, અને જ્યારે વધારે હોય ને એકલી કોબીનું કહી ને એમ કે તો કોબી બટેકાનું કરવાનું. એટલે આજે કોબી તો વધારે જ હતી પણ એમને કોબી બટેકાનું ખાવું હતું એટલે પછી આપણે કોબી ને બટેકા બે સુધારી નાખ્યું છે. અને મેં કીધું થોડુંક વધારે થશે તો આજે હું ખાઈ લઈશ, આજ મારે હાલશે. એટલે આપણે આજ મારે બપોર કોબી બટેકાનું શાક જ તે ખાવાનું છે, એટલે બધાયનું આપણે બનાવી નાખવી. જો કોબી બટેકા સુધારી અને મેં ધોઈ નાખ્યા છે. તો જો જયદીપ જઈ અને યતરાજના સ્કૂલે મૂકી આવ્યા છે અને આપણે જો કોબીનું શાક અને રોટલી બનાવી નાખ્યું છે, યતરાજને ભરી દીધું અને હવે જયદીપનું ટિફિન પેક કરવાનું છે. અને આજ તો જો નવરાત્રિ હતી એટલે આપણે ધૂપ કર્યો હતો, તો ધૂપ પૂરો થઈ ગયો છે. અને બહાર અત્યારમાં કાગડો બોલે છે, હવે મહેમાન આવે તો કંઈ કહેતા નથી. બધા એમ કે ને કાગડો બોલે તો મહેમાન આવે, એટલે ખબર નહીં હવે આજ કોઈ મહેમાન આવે તો. તો હાલો અત્યારમાં છે ને મારા કડી કાઢી અને દાણો જે પહેર્યો હતો ને એ પહેરવાનો છે, તો પહેરી લેવી. જો અત્યાર વાગ્યા છે દસ અને જયદીપ જાય છે ઓફિસે. આપણે કપડાં ધોવા નાખી દીધા છે.
હાલો આવું.
અમે આઈને શું કરશું? અમને આઈને શું કરશું?
કામ કરો.
નહીં થાવું ઘરે ને ઘરે કામ કરી. અને આજ છે ને જો આ નવી હાવણી છે ને એ કાઢવાની છે. આ હાવણી રહી ને એ હવે ધાબુ વાળવા લઈ લેવાની છે આપણે, કેમ કે ધાબુ ને દાદર ને એ વાળવાનું હોય તો હું એ બધું વાળું ને એ પછી ઘરમાં એ હાવણીથી ના વાળું, એટલે ઓલી હાવણી રહી ને એ થોડીક હવે બધું પીસડા ખરી ગયા છે, થોડાક જ રહ્યા છે, એટલે એ આપણે ધાબુ વાળવા ને દાદર વાળવા લઈ લેવાની છે. ને આજે આ નવી હાવણી કાઢવાની છે આપણે. મારે છે ને અમથી હાવણી ઓછી ટકે છે, ગમે એમ કરું નહીં. કા
કામ તો કામ
બીજું કઈ નથી તૂટતું, હાવણીઓ જ તૂટે છે ખબર.
કોકને ઓછી મળે.
મેં કોને મારી?
તો ક્યાં તૂટે?
હેતરાજ નહીં ન મારતી હમણાં કીધું. તો હાલો જાવ છો ને તમે? જાવ તો આપણે હવે આ હાવણી કાઢી લેવી. આ છે ને અમારી મમ્મીએ મંગાવી હતી અમદાવાદથી, જે હુકા ખડની આવે ને એ લાયા છે. એ કે તું આ લઈ જા, આ વાપરજે, આ સારી આવે છે. એમ અમે અહીંથી લેવી ને એ થોડાક ટાઈમ થાય ને તો હું વાળતી હોય ને તો આગળથી પીસડા ખરખર જ કરે છે નકરા. તે કે આ સારી આવે છે, તું લઈ જા, સારી તને ફાવે ને તો પછી કે આપણે બીજી મંગાવશું એમ કહેતા હતા. કે આજ હવે એ કાઢવી જેવી છે જોઈવી. અને ઓલી છે એ આજથી હવે ધાબુ વાળવા લઈ લેવી આપણે. જો અત્યારે આપણે બપોર બેસી ગયા છીએ જમવા. આજ તો બપોર જમવામાં જો સવારનું કોબીનું ને બટેકાનું શાક બનાવ્યું હતું એ છે, અને તળેલા મરચાં છે, અને છાશ છે, રોટલી છે, અને ઘી મસ્ત આપણે ચોપડવાનું છે. કેમ કે અમારી મમ્મી આ વખતે ઘી આપ્યું ને ત્યાં કીધું છે કે દિવાળી આવે ને ત્યાં ઘી પૂરું થઈ જવું પડે, એટલે આપણે ખાવાનું છે. હા યતરાજ ઈ કે દિવાળીએ બીજું ઘી કીધેલું જ છે, થઈ જશે એટલે ત્યાં સુધી છે ને આ ઘી ખૂટવાડ દેજો. તે આપણે મસ્ત રોટલી ચોપડી નાખવી અને પછી જમી લેવી. છાશ ને રોટલી ને મરચાં કા
વાદા વચ્ચે ખાવાના હોય.
તાર નહીં ખાવાના મરચાં? લે એકાદું ખાજે ને, ખવાય.
લ્યો, છોટલા બચ્ચા ના ભાવે, મમ્મી બચ્ચા ના હોય, મન દે બચ્ચા ખાઈ લે.
જો આપણે પછી જોશે તો બીજી રોટલી ચોપડશું. કા
એટીમાં
કા છાશ ખાવાની છે?
ના.
ખાન થોડી. અમારી યતરાજને છે ને દૂધ ભાવે, છાશ ના ભાવે.
ના.
કા દૂધ ભાવે ને? ગાયનું ભાવે કે ભેંસનું?
બસ.
તો તને શીનું ભાવે?
અરે નું.
ગાયનું. પાણી લેતો હોય ને યતરાજ છાશમાં નાખવા. તો હાલો હવે આપણે જમી લઈએ. તો અત્યારે છે ને સાડા ચાર થયા છે અને આજ એક તો નવરાત્રીનો પહેલો દિવસ છે અને એમાંય તે વરસાદ ચાલુ થઈ ગયો છે. જો બધે આમ હજી અંધારેલું જ છે, કદાચ આવે વધારે તો પાર્ટી પ્લોટ આજ બંધ રહે એવું થાય. કેમ કે વરસાદ આવે તો પછી ગારો થઈ જાય તો કઈ ગરબા લે એવું રહે નહીં.
એટલે હવે ઓછો આવે તો કદાચ આજ થાય ગરબા, નહીં તો પછી બંધ રહે. ને અમારે તો અહીંયા છે ને અમારા શેરીમાં કંઈ ગરબા થતા નથી, બહાર જાવી અમે એકાદ બે દિવસ. તો હવે જોવી છીએ આપણે, પછી મેળ આવશે તે દી જાશું. અને આજ તો હવે પહેલો દિવસ હતો. અમુકને તો આમ એટલી તૈયારી કરીને રાખી હોય નવરાત્રિની કે વાત જવા દો, હરખ જ એટલો હોય. અને એમાંય વરસાદ આવે તે બધો હરખ ભાંગી નાખે. પોરે તે વરસાદ આવતો જ તો નવરાત્રિમાં. એકવાર અમે જ્યાં પાર્ટી પ્લોટમાં અને બીજી વાર જવાનું હતું ત્યારે વરસાદ આવ્યો, પછી અમારે જવાનું બંધ રહ્યું હતું. અને આ વખતે તે નવરાત્રિમાં કહેશે આવવાનો છે, હવે આજ તો આવ્યો, હવે પછી આવે કે ના આવે આપણને ખબર નહીં. અને આ ભાઈ તો જો આજ સવાર બપોર એક વાગ્યાના સૂતા છે ને, તે જો સાડા ચાર થયા તોય હજી સૂતો છે. કેમ કે કાલે અમે મારા નણંદના ઘરે બેઠા હતા તે પછી વાતું કરવા રહ્યા તે બે વાગી ગયા અને ઘરે આવીને પછી અઢી જ અઢી વાગ્યા જેવું થયું ને તે સૂતા હતા. તો એ ભાઈને સૂવું તો નહોતું તે પરાણે હુવડાયો હતો. અને પછી સવાર સ્કૂલે જવાનું હતું, અત્યારે પરીક્ષા છે એટલે પછી જવું જ પડે. તે સ્કૂલે મોકલ્યો તો એ મને એમ કહેતો હતો કે મમ્મી મને સ્કૂલે ઊંઘ આવતી હતી. તે આજે જમી રહ્યો, પછી મેં એને પહેલાં હુવડાવી દીધો. તે એ સૂતો છે ને તો હજી જાગ્યો જ નથી, હજી એમના ભાઈ સૂતા છે. અને મારે છે ને કપડાં હંકેલવા છે, તે હવે આપણે કપડાં હંકેલી નાખવી. હવે જોવી છે આપણને એકાદ અલા આજનો દી તો કદાચ એમને એમ જવા દેવી, એ પછી આપણે જઈશું એકાદ દી પાર્ટી પ્લોટમાં. જો આપણે કાલ દેશમાંથી આવ્યા ને તે કંઈ શાક હતું નહીં, તે અત્યારે હું ને હેતરાજ બે જ્યાં હતા ને તે જો ભીંડા ને રીંગણા ને એક ઓળાનું રીંગણ ને ટામેટા ને એવું લાયા. અને કાલ હું ધાણા ને ફુદીનો ને એવું લેવા જઈને ત્યારે કોબીન ફુલાવર લાવી હતી અને બટેકા ને ડુંગળી પડ્યું છે, તે અત્યારે આટલું આપણે લઈ આવ્યા છીએ. અને અમારે છે ને અહીંયા મ્યુનિસિપાલિટી વાળા આવી જાય ને પછી રોડ ઉપર જે શાકવાળા ઊભા હોય ને એ ઊભા ના રહે અને મોટી માર્કેટ જવું પડે ને તે બહુ આઘું પડી જાય. અને પછી હેતરાજને હાલવાનું હોય ને તે હેતરાજ પછી હાલે નહીં. તે અત્યારે અમે જ્યાં હતા તે જો શાકની હારવાળા કિમરોલ એ લઈ આવ્યા છીએ, તે આપણે એક કિમરોલ ખાઈ લેવી. અને અત્યારે હવે સાંજે જમવાનું બનાવવાનું મેં જયદીપને ફોન કર્યો, મેં કીધું શું બનાવવું છે, તો એ કે અમે તો નાસ્તો કર્યો તો એટલે બહુ ભૂખ નથી, તે મારે ચા ભાખરી હાલશે, તમારે જે ખાવું હોય એ બનાવી નાખજો. એ કે તમારે શાક રોટલી ખાવું હોય તો બનાવજો, પણ મને ચા ભાખરી બનાવી દેજો. તો હવે આપણે તે ચા ભાખરી તે બનાવી નાખશું, હવે એક હાટું કંઈ શાક બનાવવું નથી, ચા ભાખરી આપણે હાલશે. તારે હાલે ને ચા ભાખરી? ના હાલે ચમ?
હવે ના
તો શું ભાવે?
ચાવો ચાવો.
હે? હવે આ ભાઈને છે ને કાલ ગુજરાતીનું પેપર છે, એટલે આપણે ગુજરાતીનું એસાઇનમેન્ટ સોલ્વ કરાવીને હા અત્યારે છે ને આ ભાઈને અડધું એસાઇનમેન્ટ આપણે કરાવ્યું, એક પેજ કરાવ્યું અને હજી થોડુંક બાકી છે. બોલી બોલીને ગળું બેહાડી દીધું એને તો. અને હવે છે ને દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે દીવાબત્તીને ધૂપ ને એવું કરી નાખવી. અત્યારે જયદીપ આયા એટલે આપણે ચા અને ભાખરી બનાવી નાખ્યું છે અને બેહી જ્યાં છીએ જમવા.
હાલો બધાય જમવા.
ખાવાનું હું પાણીપુરી,
હમ.
અમારા ભાખરી,
તમારે ભાખરી.
ઘી જો આમ.